વડોદરાના હરણી બોટકાંડ બાદ પણ પંચમહાલમાં તંત્રની બેદરકારી જોવા મળી. હાલોલના ખાનગી રિસોર્ટમાં ગેરકાયદે બોટિંગ થતું હોવાનો પર્દાફાશ થયો છે. ગરિયાલ અને નાના ચાડવા ગામમાં વર્ષોથી ગેરકાયદે બોટિંગ ચાલતું હોવાનો ખુલાસો થયો છે, જેને લઈને વીટીવી ન્યૂઝની ટીમ દેવડેમના કેચમેન્ટ વિસ્તારમાં પહોંચી હતી. આ દરમિયાન બોટિંગ માટે પાકું બાંધકામ કરાયું હોવાનો ખુલાસો થયો છે. સાથે જ દેવડેમના અધિકારીઓની મિલીભગતથી બોટિંગ થતું હોવાના પણ આરોપ લાગ્યા છે. ઉલ્લેખનીય છે કે 4 દિવસ પહેલા ખાનગી રિસોર્ટમાંથી પ્રવાસીઓને બોટિંગ માટે લઈ જવાયા હતા, જે બાદ રાત્રિના સમયે બોટિંગ દરમિયાન વડોદરાના પ્રવાસીઓ ફસાયા હતા. પંચમહાલ જિલ્લા વહીવટી તંત્ર આ ઘટનાથી હજુ પણ અજાણ છે, જેથી ગેરકાયદે ચાલતું બોટિંગ ક્યારે બંધ કરાવવામાં આવશે તેવા સવાલ ઉભા થયા છે.
બોટકાંડ બાદ ગુજરાતમાં બોટની પરમિશન કેન્સલ કરવામાં આવી હતી, ત્યારે હાલ વીટીવી પહોંચ્યું છે દેવ ડેમ ખાતે. દેવ ડેમ ખાતે બોટો કેટલીક પડી હોય એવું દેખવામાં આવી રહ્યું છે. કેટલીક બોટો છે એ વીવીઆઈપી બોટો ડેમની અંદર પડી રહ્યું હોય તો સ્પષ્ટ દેખવામાં આવ્યું છે. આજુબાજુના રહીશોને ચકાસણી કરવામાં આવી ત્યારે કેટલાક સમય પહેલા આ બોટો ચાલતી હતી અને હાલ બંધ છે તેવું કહેવામાં આવી રહ્યું છે, પરંતુ અહીંયા ક્યાંક ને ક્યાંક ગેરકાયદેસર બોટિંગ થતું હોય તેવું સ્પષ્ટ દેખવામાં આવી રહ્યું છે. કેટલાક જે રિસોર્ટો છે એ રિસોર્ટોની અંદર આ બોટ દ્વારા તેને બોટિંગ કરાવવામાં આવતું હોવાનું દેખવામાં આવ્યું છે. આ છે દેવ ડેમનો વિસ્તાર છે, એ વિસ્તારમાં પાણી ભરેલું હોય તેવું દેખવામાં આવી રહ્યું છે. હાલ જે છે ચોમાસાની સિઝન છે એ સિઝન પતી ગઈ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ સિઝન પતી ગયા બાદ પણ આ બોટો છે બોટો ફરી ચલાવી શકે તેવી સંભાવના રહી રહી છે. ત્યારે સરકારી તંત્ર દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરશે અને આ જે રિસોર્ટ માલિકો છે જે બોટ લાઈને અંદર દેવ ડેમ વિસ્તારમાં રાખ્યા છે એ વિસ્તારમાં કેમ બોટ મૂકી તેના ખુલાસા માગશે કે કેમ તે હવે જોવાનું રહ્યું. Vivek Suthar, VTV news, Panchmahal.
તો વડોદરાના હરણી બોટકાંડ બાદ પણ પંચમહાલમાં તંત્રની આ બેદરકારી જોવા મળી રહી છે. હાલોલના ખાનગી રિસોર્ટમાં ગેરકાયદે બોટિંગ થતું હોવાનો આ પર્દાફાશ થયો છે. ગરિયાલ અને નાના ચાડવા ગામમાં વર્ષોથી ગેરકાયદે બોટિંગ ચાલતું હોવાનો ખુલાસો થયો છે, જેને લઈને વીટીવી ન્યૂઝની ટીમ દેવગઢના કેચમેન્ટ વિસ્તારમાં પહોંચી હતી. આ દરમિયાન બોટિંગ માટે પાકું બાંધકામ કરાયું હોવાનો આ ખુલાસો થયો છે. સાથે જ દેવડેમના અધિકારીઓની મિલીભગતથી બોટિંગ થતું હોવાનો પણ આરોપ લાગી રહ્યો છે. મહત્વનું છે કે 4 દિવસ પહેલા ખાનગી રિસોર્ટમાંથી પ્રવાસીઓને બોટિંગ માટે લઈ જવામાં પણ આવ્યા હતા અને જે બાદ રાત્રિના સમયે આ બોટિંગ દરમિયાન વડોદરાના પ્રવાસીઓ ફસાયા હતા. પંચમહાલ જિલ્લા વહીવટી તંત્ર આ ઘટનાથી હજુ પણ અજાણ છે તેવું લાગી રહ્યું છે, કેમ કે ગેરકાયદે ચાલતું બોટિંગ હવે ક્યારે બંધ કરાવવામાં આવશે તેવા સવાલો ઉભા થઈ રહ્યા છે. હરણી બોટકાંડથી શું શીખ લીધી છે તે પણ અનેક સવાલો છે. શું તંત્ર હજુ કોઈ દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? કેમ કે 4 દિવસ પહેલા જ પ્રવાસીઓને બોટિંગ કરાવવા માટે લઈ જવામાં આવ્યા હતા અને રાત્રિ દરમિયાન આ પ્રવાસીઓ ફસાયા હતા. વર્ષોથી આ બોટિંગ ચાલી રહ્યું છે, પરંતુ તંત્ર હજુ ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. શું અધિકારીઓની મિલીભગતથી આ બોટિંગ થાય છે? હજુ સુધી કોઈ અધિકારીએ આ બાંધકામ જોયું નથી. અનેક સવાલો થઈ રહ્યા છે. મહત્વનું છે કે હરણી બોટકાંડ બાદ અનેક જગ્યાએ બોટિંગ થઈ રહી હતી, પરંતુ ત્યાં તંત્ર દ્વારા તપાસ કરવામાં આવી, પરંતુ હજુ પણ આ દેવ કે ડેમ કેચમેન્ટ વિસ્તાર જે છે ત્યાં બોટિંગ થઈ રહ્યું છે, પરંતુ આ સમગ્ર બોટિંગને લઈને હજુ પણ તંત્ર અજાણ હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે વર્ષોથી આ બોટિંગ ચાલી રહ્યું છે છતાં તંત્ર નિંદ્રામાં છે. શું અધિકારીઓની મિલીભગતથી આ સમગ્ર બોટિંગ થઈ રહ્યું છે? અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. તો સમગ્ર વિગતને લઈને વીટીવી ન્યૂઝની ટીમ કેચમેન્ટ વિસ્તારમાં પહોંચી હતી અને આ સમગ્ર બોટિંગની જે પ્રક્રિયાઓ થઈ રહી છે તેને જાણવાનો પ્રયાસ કર્યો હતો. પંચમહાલમાં તંત્રની આ ઘોર બેદરકારી જે છે તે જોવા મળી રહી છે. હાલોલના ખાનગી રિસોર્ટમાં ગેરકાયદે બોટિંગ થતું હોવાનો પર્દાફાશ થયો છે. ગરિયાલ અને નાના ચાડવા ગામમાં વર્ષોથી આ ગેરકાયદે બોટિંગ ચાલતું હોવાનો ખુલાસો થયો છે, જેને લઈને અમારી ટીમ વીટીવી ન્યૂઝની ટીમ દેવડેમના કેચમેન્ટ વિસ્તારમાં પહોંચી હતી અને આ દરમિયાન બોટિંગ માટે પાકું બાંધકામ કરાયું હોવાનો ખુલાસો થયો. સાથે જ દેવડેમના અધિકારીઓની મિલીભગતથી આ બોટિંગ થતું હોવાનો પણ આરોપ જે છે તે લાગી રહ્યો છે. મહત્વનું છે કે 4 દિવસ પહેલા જ ખાનગી રિસોર્ટમાંથી જે પ્રવાસીઓ આવ્યા હતા રિસોર્ટમાં, તે તમામ પ્રવાસીઓને બોટિંગ માટે લઈ જવાયા હતા અને તમામે તમામ પ્રવાસીઓ રાત્રિના સમયે આ બોટિંગ દરમિયાન વડોદરાના પ્રવાસીઓ ત્યાં ફસાઈ પણ ગયા હતા. પંચમહાલ જિલ્લા વહીવટી તંત્ર આ સમગ્ર ઘટનાથી હજુ અજાણ જે છે તે લાગી રહ્યું છે. મહત્વનું છે કે ગેરકાયદે ચાલતું બોટિંગ હવે ક્યારે બંધ કરાવવામાં આવશે તેને લઈને સવાલ ઉભા થઈ રહ્યા છે.